જીજે પાંચ, જીજે ઓગણીસ વાહન ચાલકો પાસે ટોલ ટેક્ષ ઉઘરાવતા વાહન ચાલકોમાં રોષ. વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કરવામાં આવેલ એક્સપ્રેસ વે પર શરૂ કરવામાં આવ્યો ટોલ ટેક્ષ. કામરેજ તાપી નદી બ્રિજના સમારકામને પગલે વૈકલ્પિક માર્ગ તરીકે શરૂ કરવામાં આવ્યો છે. એક્સપ્રેસ શરૂ કરવા પહેલા ફ્રી ટોલ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. જોકે જીજે પાંચ, જીજે ઓગણીસના વાહન ચાલકો પાસે ટોલ ઉઘરાવતા રોષ. સુરત સિટીમાં જવા માટે હવે લોકો બે ટોલ બૂથ પર ટેક્સ આપવાની ફરજ. એક્સપ્રેસવે એના ટોલ બૂથ અને પલસાણા ભાટિયા ટોલ બૂથ ઉપર ટેક્સ ચૂકવવો પડી રહ્યો છે. જીજે પાંચ અને જીજે ઓગણીસના વાહન ચાલકોને રાહત આપવા માંગ. એક્સપ્રેસ વે પર ટ્રાફિક પણ જોવા મળ્યું. હેવી લોડેડ વાહનો પણ મનફાવે તેમ લાઇન તોડી હંકારી રહ્યા છે. Jagdish Bharwad, news fourteen, Surat.
Ashish Patel.
આશીષભાઈ, શું અત્યારે બબાલ ચાલતી હતી ટોલનાકા પર?
ટોલ નાકા ઉપર મારું કહેવાનું એ હતું કે ટ્રક વાળા બધી જ લાઈનમાં ચાલે છે, તો પછી આ લાઈન ઉપર ટોલ કેમ ચાલુ છે? ને આગળ બોર્ડ હતું ટોલ ફ્રી રોડ છે. હવે મને અહીંયા ટોલ તો લાગી ગયો અને દરેક લાઈન પર ટ્રક ચાલે છે પચાસની સ્પીડ, સાઠની સ્પીડ. હવે એકસો વીસની સ્પીડનો રોડ બનાવેલો છે, તો આ ફોર વ્હીલર વાળાને અહીંયા કોઈએ આવવું નહીં. મારા મારી વિનંતી છે કે કોઈએ આવતા નહીં, ટોલ બી લાગશે ને. હવે હું બહાર ક્યાં નહીં નીકળીશ?
પલસાણા.
હવે પલસાણા નીકળું, મારું રહેવાનું સિટી લાઇટ છે, તો પલસાણાનો બી મારે ટોલ લાગે ભાટિયાવાળો બસો અઢીસો રૂપિયા, તો પાંચસો રૂપિયા મારા એ જશે. અને લગભગ હું ઘરે કેટલા વાગે પહોંચીશ એ ખબર નથી મને ખરેખર. હું અત્યારે મારા ગૂગલ મેપમાં બતાવતું હતું કે હું લગભગ એક સિત્તેર મિનિટમાં ઘરે પહોંચી જવાનો હતો વેલજાથી, તો મને આ બાજુ કીધું કે અહીંયાથી જતા રહો, નીકળી જવાશે, તો હું આ બાજુ આવ્યો તો હજુ તો હું પોણો કલાક આ લાઈન ઉપર મારા આવતા થયું ત્યાંથી. કેમ કે આ ટ્રકવાળાઓના લીધે, ટ્રકવાળા દરેક લાઈનમાં ચાલે છે, પચાસની સ્પીડ ઉપર ચાલે છે. તો ટોલ લેવાનો મતલબ શું ને આ બધો હાઈવે બનાવવાનો મતલબ શું? શાંતિથી પેલા લેટ જ થયું હતું, તમે ટ્રાફિકમાં જ આવતે ને. અહીંયા આટલો ટોલ આપવાનો અને પાછું હજુ મારે પાટિયા ટોલ જ ચૂકવવો પડશે.
ઓકે.
જી દર્શન.
સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી ઉપર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર ખોલવડ પાસે જે બ્રિજના સમારકામ માટે જે જર્જરિત બ્રિજ હતો એના કારણે નેશનલ હાઈવેનો બ્રિજનો ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને આ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલો બ્રિજની ઘણા સમયથી રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવતી ન હતી. પરંતુ વડોદરા ખાતે જે ઘટના બની અને ઘટનાના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી સરકાર અને કલેક્ટરશ્રીએ આ બ્રિજના સમારકામ કરવા માટે આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો અને એને લીધે સમગ્ર જિલ્લાના વાહનોને કીમ ખાતે જે અમદાવાદથી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જે છે નવો, એની ઉપર કીમથી પલસાણા તાલુકાને એના થઈ એક ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને ડાયવર્ઝન અંતર્ગત છેલ્લા ચાર પાંચ દિવસથી આ બધા વાહનોને ડાયવર્ઝન કરીને પલસાણા થઈને મુંબઈ ખાતે કે સુરત તરફ ડાયવર્ઝન કરવામાં આવતું હતું. પરંતુ ગઈકાલે રાત્રિ જે પ્રમાણે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ એક જાહેરનામું બહાર પાડીને તાત્કાલિક અસરથી જે વાહનો આના પરથી પસાર થાય છે એની ઉપર પંચાણું રૂપિયાથી ત્રણસો પચીસ રૂપિયા સુધીનો ટોલ લેવાની જે શરૂઆત કરી હતી, એના અનુસંધાનમાં સ્થાનિક આગેવાનોએ ઘણા વિડીયો બનાવીને ત્યાં વ્યક્તિગત રજૂઆતો કરી હતી. મને પણ રજૂઆત કરી, સમગ્ર આગેવાનોને પણ રજૂઆત કરી અને મીડિયા દ્વારા પણ આજે એની જાહેરાત કરવામાં આવી હતી, પ્રસારિત કરવામાં આવી હતી. આ અનુસંધાનમાં માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી છે કે સરકારની જવાબદારી છે, નેશનલ હાઈવે ઓથોરિટીની જવાબદારી છે અને કલેક્ટરનું જે જાહેરનામું છે કે આ ડાયવર્ઝન બનાવવાની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની છે. ફક્ત બાર કિલોમીટર સુધીનો આ જે નેશનલ હાઈવે એક્સપ્રેસ હાઈવે છે એને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. જે હાઈવે છે જે ભરૂચથી વલસાડ સુધીનો એનો ખુલ્લો કરવાનો હોય છે, પરંતુ ફક્ત બાર કિલોમીટર સુધી આ ડાયવર્ઝનના વાહનો પાસે જે સ્થાનિક વાહનો છે, નોકરિયાત લોકો છે અને રોજની અવરજવર કરવાવાળા ખેડૂતો પણ છે, એને મોટો ચકરાવો ફરીને સુરત સુધી આવવાનો હોય છે ને એટલે જે કીમ ખાતે પણ ટોલ લેવામાં આવે છે, કામરેજ ખાતે પણ આવે છે અને સુરતમાં જ્યારે પ્રવેશવાનો હોય તો ભાટિયા ખાતે પણ આનો ટોલ લેવામાં આવે છે. એટલે નેશનલ હાઈવે ઓથોરિટી ફક્ત ને ફક્ત સુરત જિલ્લાના લોકોને લૂંટવાનું કામ કરે છે. એના અનુસંધાનમાં તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રીને વિનંતી કરી છે. આજે કલેક્ટરશ્રી રજા પર છે, મેં રૂબરૂ મળીને આજે આ રજૂઆત માન્ય આરડીસીને હું હાલમાં જ હું કરવાનો છું અને તાત્કાલિક અસરથી GJ five અને જીજે ઓગણીસને મુક્તિ મળે એ માટેની રજૂઆત કરવાનો મેં પત્ર લખ્યો છે.
नाम और डेजिग्नेशन।
सर, मेरा नाम अंजय कुमार सिंह है। मैं यहाँ पर टोल मैनेजर के पोस्ट पर काम कर रहा हूँ सर।
सर, कब से टोल लेना शुरू किया, कितना टोल अभी लिया जा रहा है?
सर, हम बीस तारीख को रात बारह बजे से टोल चालू किया है एज पर नोटिफिकेशन गवर्नमेंट के।
जी, कितना टोल लिया जा रहा है?
सर, हमारे यहाँ कार का नाइन्टी फाइव है, एल सी वी का वन फिफ्टी फाइव है और ट्रक बस का थ्री फिफ्टी फाइव और फोर टू सिक्स एक्सल का फाइव वन जीरो और सिक्स ओवर साइज का सिक्स ट्वेंटी है सर।
सर, ऐसा जब ये रोड चालू किया गया तो कलेक्टर साहब और जो एस पी और जितने भी अधिकारी उनके द्वारा बताया गया था कि टोल नहीं लिया जाएगा जब तक कामरेज का रोड रिपेयरिंग होता है।
जी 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 सर, इस पर तो हम आपको कुछ नहीं बता सकते क्योंकि हमारे पास जो नोटिफिकेशन आया उस हिसाब से हम अपना काम कर रहे हैं सर।
फिर?
एज पर नोटिफिकेशन हम टोल लेना चालू किए हैं सर।
कामरेज से टोल कम है।
और कामरेज टोल प्लाजा से हमारा जो फेयर है काफ़ी कम है सर।
और उधर आगे जो बोर्ड है, टोल फ्री क्या है?
आगे का जो बोर्ड लगा हुआ है सर, उसमें टोल फ्री नहीं लिखा है, टोल फी लिखा है sir. Toll road started fee करके किया सर।